Welcome to માહિતી મંગળવાર. હું છું Doctor Jesal અને આપણી સાથે છે ડાયટિશિયન હુમા. હવે તમને થતું હશે કે ગુજરાતમાં ડાયટિશિયન કેમ નહીં? તમને ખબર છે, ગુજરાત મગજમાં આવે એટલે આપણે ખાવાના કેટલા બધા રસિક છે. તમને યાદ આવે અમદાવાદ તો યાદ આવે ખમણ, ગોરધનનો થાળ. વડોદરા તો ભાખરવડી, લીલો ચેવડો અને મહાકાળીનું સેવસળ. સુરતમાં ઘર યાદ આવે, સુરતી ઊંધિયું યાદ આવે અને લોચો યાદ આવે. પછી પહોંચી જઈએ સૌરાષ્ટ્ર તો ગાંઠિયા અને ફાફડા યાદ આવે. કચ્છની દાબેલી તો ભૂલી જ ગયા. બધામાં જમવાનું છે આપણા. અરે કહેવત છે ને, જેવું અન્ન એવું મન, જેવો ખોરાક એવો ઓળખાણ. તમને ખબર છે કે તમે સાચું બહાર સારું અને સ્વાદિષ્ટ ક્યારે ખાધું છે? કદાચ તમે ઘરમાં ખાવ છો એ સારું છે કે નહીં? કારણ કે આજકાલ તો પનીર પણ ખોટા બને છે. અને મેંદો નાખો અને ઘરમાં બનાવો તો એ સારું કે નહીં, ખબર કેવી રીતે પડશે? કોણ કહેશે આપણને? અને દવા ખાઈ ખાઈને તમે દરેક રોગનું નિરાકરણ લાવી શકશો તો તમને દરેક રોગ થશે ત્યારે તમે દવા ખાશો અને તમને રોગ મટી જશે, એ પોસિબલ છે? ના ના, દવા એકલીથી કોઈ પણ રોગ નથી મટતો. હંમેશા ડોક્ટર સાથે એવું કહે છે કે ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ. તો એના પર આપણે થોડુંક ધ્યાન આપી લઈશું તો આપણે આપણી શારીરિક અને માનસિક બંને તંદુરસ્તીને સારી રીતે જાળવી શકીશું. તો એટલા જ માટે તમારી સાથે આપણે HealthExpert લઈને આવ્યા છે, કારણ કે એ તમને તમારા ખાવાના વિશે વધારે જાગૃત કરી શકશે. તો પહેલા પ્લીઝ બધાને જણાવો કે તમે કોણ છો, તમારો એક્સપિરિયન્સ શું છે, તમે કોની કોની સાથે કામ કર્યું છે અને તમે અત્યારે કોની સાથે કામ કરી રહ્યા છો?
મારું નામ હુમા વોરા છે. હું છેલ્લા 10એક વર્ષથી ડાયટિશિયન તરીકે કામ કરું છું અને અલગ અલગ ક્લિનિકલ સેટઅપમાં સાથે ડૉક્ટરો સાથે, ડૉક્ટર્સના બેકગ્રાઉન્ડ જેમ કે ગાયનેકોલોજિસ્ટ, ફિઝિશિયન, કાર્ડિયાક બેકગ્રાઉન્ડ, એ રીતે અલગ અલગ જગ્યાએ ક્લિનિકલ બેકગ્રાઉન્ડમાં મેં કામ કરેલું છે. અને એની સાથે મેં SportsNutritionમાં પણ ડિગ્રી લીધેલી છે, એટલે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સાથે પણ થોડો વખત મેં કામ કરેલું છે. અત્યારે પણ હાલમાં સ્પોર્ટ્સના પ્લેયર્સ, એથ્લીટ્સ, અલગ અલગ ગેમ્સના બેકગ્રાઉન્ડ સાથે અને LifestyleDiseases સાથે ચેલેન્જિંગ હોય એવા લોકોને પણ ડાયટરી ગાઈડલાઇન્સ આપવાનું કામ કરી રહી છું. અને આના ઉપરાંત યોગનું પણ શિક્ષણ મેં લીધેલું છે, એટલે YogaInstructor તરીકે પણ હું કામ કરી રહી છું અત્યારે. એટલે જેટલું પણ પોસિબલ થાય એટલું મારા તરફથી મન, શરીર અને આહાર એ ત્રણેયને કમ્બાઈન કરીને લોકોને જે પણ પોસિબલ હોય એટલી વધારે હેલ્થ ઇફેક્ટ્સ મળે એનો પ્રયત્ન કરું છું.
માહિતી મંગળવારમાં આપણે સૌથી પહેલા જણાવીએ કે શું જુદી જુદી એજના લોકો માટે ડાયટ જુદું જુદું હોય છે?
હા, જરૂર. એટલે ઉંમરનો તબક્કો, સાથે તમારી લાઈફસ્ટાઈલ અને એની સાથે સાથે તમારું રૂટીન કેવી રીતે તમે મેનેજ કરી રહ્યા છો, એ રીતે દરેકની રિક્વાયરમેન્ટ અલગ અલગ હોય છે અને એ રીતે જ એમાં ફેરફાર થવો જોઈએ. એ કોઈ જ જનરલાઇઝડ એના માટે ગાઈડલાઈન નથી હોતી કે આટલી ઉંમરનું છે તો એણે આટલું ખાવું જ જોઈએ, કે આ ફિમેલ છે તો એણે આવું ખાવું જ જોઈએ કે આવું ના જ ખાવું જોઈએ. It is completely individualistic અને એમાં આપણે જે પણ મિથ કે અત્યારના જે માર્કેટિંગથી અમુક ડાયટ ચાલી રહ્યા છે એના ઉપર ના જવું જોઈએ.
Thank you so much આ પોઈન્ટ કહેવા માટે, કારણ કે પહેલા આવ્યું કે normal dieting, proper fast dieting, like કંઈ જ ના ખાઓ, ખાલી એક ફ્રૂટ પર ડિપેન્ડન્ટ રહો. સેકન્ડ આવ્યું કે ઇન્ટરમિટન્ટ, તો ઇન્ટરમિટન્ટ તમે ડિફરન્ટ ડિફરન્ટ રીતે કોઈ પણ જે ફાવે એ કરો, એટલે 16 16 20 20 કલાક સુધી ભૂખ્યા રહો કે 8 કલાક સુધી ભૂખ્યા રહો. પછી આવ્યું કીટો, લોકો કીટો પર કરીને આવ્યા. પછી આવ્યું ડીટોક્સ, અત્યારે બહુ પ્રચલિત છે. ગટ હેલ્થ તમારી સુધારવા માટે લોકો કેટલા બધા ડાયટ પ્રોવાઈડ કરે છે અને તમારે એ જ કોન્સન્ટ્રેટ કરવા જોઈએ. દેન આવ્યું no salt no sugar 30 day challenge or anti inflammatory diet, જે અત્યારે બહુ કોમનલી લાઈક બધા લોકો એક્સેપ્ટ કરે છે. દેન આવ્યું નો ગ્લુટન, પછી આવી ગયું કે સેલેડ પર એક મહિનો રહો કે 2 મહિના રહો અને તમે આટલું વજન ઘટાડી દો, કે તમે પીસીઓડી, પીસીઓએસ. ઇન્ફ્લુઅન્સર્સ અને જે લોકોને જ્ઞાન નથી એવા લોકો અત્યારે સોશિયલ મીડિયા પર આ બધા ડાયટ વિશે ખૂબ જોર જોરથી ચર્ચા કરે છે અને સાથે સાથે પોતાની પ્રોડક્ટ્સ પણ લોન્ચ કરે છે, બટ એટલી બધી ખોટી માહિતી જનરેટ થાય છે. તો પ્લીઝ પ્રકાશ પાડો કે આ બધા ડાયટ જે છે એમાંથી સૌથી સારું શું, કોણે શું લેવું જોઈએ? કારણ કે કોઈ વસ્તુ પર જો તમે માનો કે 2 મિલિયન વ્યૂ છે કે 3 મિલિયન વ્યૂ છે અને આપણે પણ એમાંના એક છે, લોકોએ નીચે કમેન્ટ્સ પણ કરી હોય છે કે હા, મને બહુ સારું લાગ્યું કે મેં 60 દિવસ માટે શુગર છોડી દીધી. શું એ શક્ય છે? એ સારું છે? It's so confusing right now.
બહુ જ સાચી વાત છે અને આ અત્યારનો બહુ જ એટલે બહુ જ જરૂરિયાત વાળો સમય છે કે આના ઉપર લોકોને ક્લેરિટી મળે અને ખરેખર હકીકતમાં કેવી રીતે ડાયટ ફોલો કરવું જોઈએ એ જાણવું અતિશય જરૂરી છે, કારણ કે ઇન્ફોર્મેશનનો એટલો બધો અત્યારે સોર્સ આવી રહ્યો છે, મલ્ટિપલ રિસોર્સિસ છે આપણી પાસે, પણ છતાં પણ ઓથેન્ટિસિટી ઉપર અને એ લોકોની જે પણ ઇન્ફોર્મેશન આપે છે એમની ક્વોલિફિકેશન ઉપર આપણને હંમેશા ક્વેશ્ચન માર્ક રહે છે કે આમનું માનવું જોઈએ કે નહીં. પણ છતાં પણ ફોલોઅર્સ કે પછી એટલા જથ્થામાં એમની ઇન્ફોર્મેશન આવતી હોય છે વારંવાર કે આપણે એને ફોલો કરવા બંધાયેલા થઈ જઈએ છે. હવે આવામાં હું એવું કહેવા માંગીશ કે જ્યારે ડાયટ વર્ડ આવે છે આપણા મગજમાં ત્યારે એક પિક્ચર એવું ઊભું થાય છે કે લો કેલરી, બહુ જ સાદું અને બ્લેન્ડ ડાયટ, હા, ભૂખ્યું રહેવાનું અને કોઈક વસ્તુને રિસ્ટ્રિક્શન કરવાનું, પોતાની જાતને આમ એકદમ તપસ્યા જેવી ફીલ આપવાની કે બહુ જ અઘરું કામ કરવાનું છે મારે.
ભૂખ્યું રહેવાનું.
તો એ બધું જરૂરી નથી. રિયલમાં ડાયટ એટલે શું છે? તો ડાયટનો અર્થ છે જે ખોરાક આપણે ખાઈએ છીએ, that is diet.
Yes.
હવે એમાં તમે શું સાચો ટ્રેન્ડ ફોલો કરી રહ્યા છો કે નહીં એ જાણવું જરૂરી છે, કે જે સો કોલ્ડ ડિટોક્સ ડાયટ હોય છે કે પછી કીટો ડાયટ કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જે થોડા વર્ષોથી બહુ જ ચલણમાં છે, તો એ બધાની હકીકત શું છે એ હું બતાવવા માંગીશ આપણા દર્શકોને કે ડિટોક્સ ડાયટ છે ને એક રીતે લો કેલરી અને કાં તો એમાં ખાલી લિક્વિડ ઉપર આપણે રહીએ છીએ અને બહુ જ ઓછી કેલરી ને ઓછા ન્યુટ્રિયન્ટ્સ હોય, કાં તો પછી શાકભાજીને આપણે બોઇલ કરીને ખાઈએ છીએ, અથવા તો પછી માત્ર ફ્રૂટ ઉપર રહીને કે પછી માત્ર જ્યુસીસ ને સૂપ ને એ બધા ટ્રેન્ડ ઉપર રહીને થોડા દિવસ સુધી ડિટોક્સ કરીએ છીએ. હવે એકચ્યુઅલી એમાં તમને શરૂઆતના ગાળામાં રિઝલ્ટ મળશે, એટલે તમને એમ થશે કે મને આ ફાવે છે. એકચ્યુઅલમાં શું થતું હોય છે અંદર કે થોડા ટાઈમ સુધી જો તમે બોડીને અમુક જ વસ્તુઓ પ્રોવાઈડ કરશો જે બહુ જ લો કેલરીની છે, તો નેચરલી શરીર તમને વજનમાં ઘટાડો બતાવશે. પણ એ તમે શું આખી જિંદગી ફોલો કરી શકો એમ છો? હંમેશા કોઈ પણ ટ્રેન્ડ આવે ત્યારે લોકો મારી પાસે ઘણી વખત આવતા હોય છે કે મેડમ, અમને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જ ફાવે છે, તો તમે એવો DietPlan બનાવી આપો, અથવા અમને આવો પ્રોબ્લેમ છે તો કીટો ડાયટ કરવું છે અમને. એટલે એમાં યુઝ્યુઅલી હું એ લોકોને સૌથી પહેલા એ પૂછતી હોઉં છું કે શું તમે આખી જિંદગી કરી શકવાના હો છો? શું કરી શકીએ છીએ આપણે એવું કે માત્ર અમુક વસ્તુઓ જ ખાઈને આખી જિંદગી કાઢવાની? તો એવું પોસિબલ નથી. પ્રેક્ટિકલી એ જરાય ફિઝિબલ નથી અને સાયન્ટિફિક પણ નથી.
તો કોઈએ ડિટોક્સ ડાયટ 3 મહિના સુધી કર્યું તો એ વખતે એમને બહુ જ સારો ફેર પડ્યો, કોઈ જ પ્રોબ્લેમ ના થયો. પણ જેવા 6-8 મહિના પછી નોર્મલ ડાયટ પર આવી જાય છે, રૂટીનમાં બધું જ દાળ, ભાત, શાક, રોટલીને જે પણ ટ્રેડિશનલ ફૂડ આઇટમ્સ છે એ ખાય છે, વિથ સમ રિસ્ટ્રિક્શન્સ, કે અવેર તો છે એ માણસ, પણ એકદમ ડિટોક્સ ડાયટ જે પહેલા હતું એવું નથી કરી રહ્યા. તો એ વખતે શું થાય છે કે શરીર અમુક રીતની ઉણપ જે પર્ટિક્યુલર ગાળા દરમિયાન મળી હતી, જે ડિટોક્સ ડાયટ ફોલો કર્યું હતું એ વખતે, તો એની અસરમાં અમુક પોષક તત્વોનું Metabolism બદલાઈ જાય છે અને એના લીધે એ પરમનન્ટ ડેફિસિટ હોવાનું શરીરને અનુભવ થયા કરે છે. બોડીની પોતાની પણ એક સાયકલ છે અને એ સાયકલમાં જ્યારે પણ ઇન્ટરપ્ટ કરીએ છીએ આપણે, ત્યારે શરીર એના રૂટીન અને નેચરલ Metabolism કરતા અલગ રીતે વર્તવાનું શરૂ કરી દે છે. સિમિલરલી કીટો ડાયટ માટે પણ આપણે વાત કરીએ તો કીટો ડાયટમાં માત્ર ફેટ ઉપર વધારે મહત્વ આપવામાં આવે છે. તો ઓરિજિનલી કીટો ડાયટ કેમ શોધવામાં આવ્યો હતો? તો કીટોમાં ફેટ વધારે છે. 1920ની આસપાસ અમુક વર્ષો એવા હતા કે જેમાં એપિલેપ્સી અને મગજના અમુક રોગોનું પ્રમાણ બહુ જ વધારે થઈ ગયેલું અને એની ટ્રીટમેન્ટ માટે આ ડાયટનું ઇન્વેન્શન થયેલું, કારણ કે એ લોકોના માટે આ ડાયટ એક થેરાપ્યુટિક વસ્તુ આપી રહ્યું છે. બ્રેઇનને એસેન્શિયલ ન્યુટ્રિયન્ટ છે ફેટ, અને ફેટ રિચ ફેટમાં જે એબ્ઝોર્બ થાય છે એ વિટામિન્સ, વિટામિન એ, ડી, ઈ અને કે. તો આ પોષક તત્વો જેટલા વધારે પ્રમાણમાં એ લોકોને મળશે એટલા સારી પ્રમાણમાં એ લોકોની રિકવરી આવશે. પછી થોડા વર્ષો પછી આ ડાયટને લોકો વેઇટ રિડક્શન તરીકે પણ વાપરવા માંડ્યા અને એમાં એમને થોડો વખત કરવાથી ફાયદો પણ થતો હતો. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થઈ જાય છે, વેઇટ રિડક્શન થાય છે, તમને એનર્જેટિક ફીલ થાય છે. પણ શું એ લાંબા ગાળા માટે જરૂરી છે એવું કરવું? તો એવું પણ જોવા મળ્યું છે રિસર્ચેસમાં કે લાંબા ગાળા સુધી કીટો ડાયટ કરવાથી શરીરમાં કાર્બોહાઈડ્રેટથી મળતા વિટામિન્સ અને મિનરલ્સની ડેફિશિયન્સી આવે છે અને એના કારણે મેટાબોલિક ડિસઓર્ડર્સ, મોટા મોટા રોગો થવાની શક્યતા વધી જાય છે.
એટલે એ કમ્પ્લીટલી હેલ્ધી નથી. અને ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ માટે પણ હું કહેવા માંગીશ કે ઘણા લોકોને એમ હોય છે કે મારા માટે ને મારા ઓફિસના રૂટીન પ્રમાણે, જે મારી હેક્ટિક લાઈફ છે એ પ્રમાણે મને આ બહુ જ સૂટ થાય છે. 8 કલાકની વિન્ડોમાં ગમે તે હું ખાઈશ અને પછી 12 કલાક કે 16 કલાક જેટલું ફાસ્ટિંગ કરીશ, તો ઇઝી પડે છે બધાને એ કરવું. પણ અમેરિકન હાર્ટ એસોસિએશનના 2024ના એક પેપરમાં એવું જાણવા મળ્યું છે કે સાયન્ટિસ્ટે 20,000 લોકો ઉપર આનું ઓબ્ઝર્વેશનલ સ્ટડી કર્યો છે અને એમાં એવું જોવા મળ્યું છે કે જે લોકોએ લાંબા ગાળા સુધી, અમુક વર્ષો સુધી આ રીતે લાઈફસ્ટાઈલ ખાવામાં લાગુ પાડ્યું છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને, એ લોકોને HeartDisease થવાનું અને ઇસ્કેમિક HeartDisease, એકદમથી સ્ટ્રોક આવવાના ચાન્સીસ 91% વધી જાય છે. એટલે એટલું બધું રિસ્કી છે કે જેનો આપણને કોઈ અંદાજ નથી. અને એના લીધે પણ અમુક વખત આપણને જે થાક લાગ્યા કરે, જે અમુક વિટામિન્સ કે માઇક્રોન્યુટ્રિયન્ટ્સનું એબ્ઝોર્પ્શન થવું જોઈએ એ નથી થતું હોતું. એટલે કોઈ પણ ટ્રેન્ડી ડાયટ કે પછી સો કોલ્ડ થોડા વખત માટે કરવાવાળા ડાયટ કરતા હું હંમેશા એવું કહીશ લોકોને કે જે આપણું ટ્રેડિશનલ રૂટ છે કે જેમાં આપણે 3 વખત મેઇન ખાવાનું હોય છે અને વચ્ચે વચ્ચે થોડું કંઈક બાઇટિંગ કે પછી કંઈક મિડ ડે મંચિંગ જેવું કંઈક કરી શકીએ અથવા તો લિક્વિડના ફોર્મમાં કોઈ વસ્તુ લઈ શકીએ, ડિપેન્ડિંગ ઓન વેધર કે પછી તમારી એક્ટિવિટી જેવી છે એ રીતે, તો એ વધારે યોગ્ય છે, કારણ કે આપણને એમાં બધી જ વસ્તુઓ બેલેન્સ્ડ વેમાં મળે છે. કોઈ એક જ ન્યુટ્રિયન્ટ ઉપર આપણે ફોકસ નથી કરી રહ્યા અને શરીરને હંમેશા બધી જ વસ્તુઓની જરૂર હોય છે. એ ક્યારેય એક વસ્તુ ઉપરથી બીજી વસ્તુ બનાવી લેશે એવું લાંબા ગાળા સુધી નથી થઈ શકતું.
સો ગુડ, because આ બધા રિસર્ચિસ એક લિંક કરે છે કે અત્યારે નાની ઉંમરમાં લોકોને કેમ સ્ટ્રોક આવે છે ફાસ્ટલી, અને કારણ કે આપણે બધા આ ડાયટમાં, આ સ્ટ્રેસ લાઈફમાં કે આ રૂટીનમાં જીવીએ છે કે આ જ પીરિયડ દરમિયાન આપણે મેક્સિમમ ખાઈશું, કે ઓફિસ છૂટે છે કાં તો ઓફિસમાં છીએ તો લોકો બધું ખાઈ લેશે, પછી ઘરે જઈને કાં તો કંટાળો આવે છે કાં તો થાકી ગયા છે તો નહીં બનાવવું આજે કારણ કે ચાલશે, અને ફાસ્ટ થઈ જાય છે, એક લાંબી સાયકલ થઈ જાય છે. અને એક લિંક કરે છે કે હા, આપણને અત્યારે LifestyleDiseases થઈ રહ્યા છે આપણી ચોઇસીસના લીધે. It's not how we are aging, પણ it's how we are like choosing things, કે આપણે આપણી ચોઇસના લીધે આપણું જીવન બદલાઈ રહ્યું છે. એ જરૂરી નથી કે એ બધા માટે સેમ હોય. And this is so true.